નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક બીજા નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે આપણે જોઈએ કે હરિભાઈએ એક નવી ગાડી લીધી છે અને તે ગાડી કઈ છે અને ગાડી કેટલામાં આવે છે, એનો ભાવ શું છે, તે બધું આપણે આ વિડીયોમાં જોઈએ. તો આખી sb hindustani team મળીને આજે સવારે હરિભાની ગાડી લેવા ગઈ હતી અને જોઈએ કે આપણે જોઈ શકો છો કે તેમના આખો પરિવાર અને બધા સાથે ગયેલા છે. તો દોસ્તો, હરિભા નવી ગાડી લાયા છે અને ગાડીનું નામ છે સ્કોર્પિયો અને આ બ્લેક કલરની ગાડી છે અને તેની પ્રાઇસ, જેમાં સ્કોર્પિયો ક્લાસિસની કિંમત લગભગ 14.57 લાખથી શરૂ થાય છે અને સ્કોર્પિયો એનની કિંમત લગભગ 18.16 લાખથી શરૂ થાય છે. જોઈએ તો 20 લાખની ગાડી છે અને એકદમ મસ્ત ગાડી આવે છે અને મહિન્દ્રા કંપની એટલે એની ક્વોલિટીમાં તો કંઈ કહેવું જ ના પડે. તો દોસ્તો, જોઈએ કે આખો પરિવાર અને બધા મળીને કેવું સેલિબ્રેશન કરી રહ્યા છે. તો દોસ્તો, પહેલાં આ વિડીયો જોઈ લો.
<laughs> જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
હો કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમું, હોમાં પડે ઈન પાળું. કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમું, હોમાં પડે ઈન પાળું. ઓ આગે વન ગોમનો મોટિયાળ, કિરદારથી ડાકુ છું દાદા, ડોમિસગીરી નહીં.
તો દોસ્તો, sb hindustani team હમણાંથી ગાડીઓ પર ગાડીઓ લઈ રહી છે, તો તમે જોઈ શકો છો. અને હવે આગલો વિડીયો હું sb hindustani ચેનલની આખી આખી હિસ્ટ્રી ઉપર લાવવાનો છું, તેમના મેમ્બરો અને ચેનલની શરૂઆત કઈ રીતે થઈ અને તેમના વિડીયોની તે કેટલું કમાય છે એ બધું તમને હું ડિટેલમાં જણાવવાનો છું. તો દોસ્તો, આ આગલા વિડીયોની રાહ જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક પણ કરી લેજો, જેથી તમે હું વિડીયો મૂકું તેની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.